અંકલેશ્વર ખાતે ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈ મુસ્લિમ સમાજ દ્વારા તાડમાર તૈયારીઓ. મુસ્લિમ સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર મહેફિલે મિલાદુન નબીનું આયોજન થઈ રહ્યું છે. અંકલેશ્વર ખાતે મુસ્લિમ સમુદાયના પવિત્ર પર્વ ઈદે મિલાદ પ્રસંગે મુસ્લિમ સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે તાડમાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે નગરમાં પણ ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈ નગરના વિવિધ વિસ્તારોમાં મસ્જિદો, દરગાહ, મકાનો, ફળિયાઓ તેમજ જાહેર રસ્તા ઉપર રોશની કરી સરકારના આમદની તૈયારી ચાલી રહી છે. મુસ્લિમ સમાજમાં ખુશીનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ મસ્જિદોમાં કુરાન ખ્વાની તેમજ નાતખ્વાનીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી સોમવારના રોજ જશ્ન મિલાદુન નબીનું જુલુસ સવારે નવ વાગ્યે કસબાતીવાડ ખાતેથી શરૂ થશે. ગતરોજ પણ ઈશાના નમાઝ બાદ અંકલેશ્વર શહેરના હાર્દસમા મુલ્લાવાડ રોડ ઉપર આવેલ ભંડાર ફનાસખાના પાસે દાતાર યંગ કમિટી દ્વારા નાતખાનીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોરસદના મશહૂર નાતખ્વા મુબીન અશરફી દ્વારા હુઝુરની શાનમાં પોતાના મશહૂર કલામો પેશ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. તો ઉપસ્થિત મેદનીએ પણ સરકાર કે આમદ મરહબાના નારા સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. આ નાતખાનીના પ્રોગ્રામમાં અંકલેશ્વરના સાદાત ઇકરામ મોઇન બાવા, મુનવ્વર બાવા, આરિફ બાવા, અનીસ બાવા, હસન બાવા, ફરહાઝ બાવા, ગયાસુદ્દીન બાવા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.